તું એ કર.
મેં જાને હું તો બેહેરો છું.
જુઠ્ઠા.
હા, મેડમ, એ બોલા
લાય હું ખોલું.
ફોટો જ પાડું. હું મારો આલ્યો. અલે જો ફોટો પાડે. તમે વાત લાબા મેડમ, તમે આ પકડો. લાવો, ખોલી આલું. ખુલી ગયું.
એ. ગુડ ઇવનિંગ મિત્રો, તેજલની વાતોમાં હું તેજલ આપ સર્વ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો. વિડીયો જોવો તો છે પણ મિત્રો સબસ્ક્રાઈબ નહીં કરતા. તે ઉન્નતિને બે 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 લઈ લો. તું એ બે લઈ લો. ઉન્નતિએ કાલે મને રાખડી બોધી હતી એટલે હું એ નતું કીધું ઉન્નતિ. હું આજે બજારમાં ગઈ હતી પણ બજાર બંધ હતું, આપણે ખરાબ પેલું હતું ને એટલે પછી કોઈ લાવી ના, પછી અહીંથી ચોકલેટો લઈ લીધી. તો મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો. નહીં ખાવી મારા પપ્પા. કે તું એ આપી હતી કે ચોકલેટ મસ્ત હતી.
મિત્રો, આપણી આ ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો, વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો. ચલો, હું બોર્ડ ઉપર કરાવું એ લખવાનું છે આજે કાલના જેમ.
મેડમ, વાક્ય. શબ્દ.
વાક્ય નહીં, કાલે શીખવાડ્યું હતું ને ગણિતમાં એ જ. કાત્યા.
શબ્દ. સેવન એટલે સાત ના લખાય? સાત આઠ નવ સાત.
સેવાનું ઘડિયો.
આઠ.
હા. કચરો કચરા પેટીમાં નાખજો. હાલ તમારા જોડે થેલીમાં નાખો, આપણે બહાર જઈએ ને એ વખત કચરા પેટીમાં નાખી દેવાનું. પછી અહીંયા બારીમાં નાખો. પેલા દન પેલા બેન બોલ્યા હતા, પછી ખબર છે ને એવું થાય. એના કરતાં આપણી રીતે આપણે કમ્પ્લીટ રહેવાનું, એટલે આપણને કોઈ કહી ના જાય કે તમે આમ કર્યું, તમે આમ કર્યું. હું કેવું સાક્ષી? સેવી છે ચોકલેટ? આરવ? Thank you મિત્રો, વિડીયો જોવા બદલ, અને તમે સબસ્ક્રાઈબ કરજો આજે આ વિડીયો જોઈને. Thank you.